આજથી પહેલાં આવું ગુવારનું શાક ના તો તમે ક્યારે ખાધું હશે, ના તો ક્યારેય જોયું હશે. તો ગુવારનું શાક બનાવવા માટે આપણે ત્રણ મોટી સાઇઝના લાલ અને પાકા ટમેટાં લઈ લીધા છે. હવે ખમણી લઈ લેવાની છે, જેની મદદથી આપણે એને ગ્રેટ કરી લઈશું. ગ્રેટ કરવાથી ટમેટાની છાલ દૂર થાય છે અને ખાતી વખતે એક ટમેટાની છાલ ગળામાં નથી અટકતી. તમે ઈચ્છો તો મિક્સરમાં ડાયરેક્ટ પ્યોરી પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે ત્રણેય ટમેટાનો પલ્પ કાઢી લીધો છે અને જે છાલ છે એને આપણે ડિસ્કાર્ડ કરી લઈશું. હવે આ પલ્પ રેડી છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આ શાક બનાવવા માટે આપણે બે મસાલા રેડી કરવાના છે. તો પહેલો મસાલો બનાવવા માટે આપણે ખાંડણીની અંદર હાફ કપ જેટલા આપણે ભાવનગરી ગાંઠિયા લઈ લઈશું. જો ભાવનગરી ગાંઠિયા ન હોય તો તમે પાપડી કે સેવનો પણ ઉપયોગ કરી શકો છો. અને વન ફોર્થ કપ જેટલી ખારી શીંગ નાખીશું. ખારી શીંગ ન હોય તો તમે શેકેલા શિંગદાણાના ફોતરા કાઢીને પણ એનો ઉપયોગ કરી શકો છો. હવે આની અંદર હાફ ટીસ્પૂનથી થોડીક ઓછી હળદર પાવડર, હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું. સાથે થોડુંક મીઠું નાખીશું, કારણ કે ગાંઠિયામાં અને ખારી શીંગમાં પણ મીઠું છે, તો થોડુંક જ મીઠું ઉમેરવાનું છે. અને બે ચપટી જેટલી હિંગ નાખીશું અને સાથે આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું. તો આ કસૂરી મેથી છે એ શેકીને પછી પાવડર કરી લીધી હતી, એનો ઉપયોગ કર્યો છે. અને હવે ખાંડણીથી આપણે આને ખાંડી લેશું. તો આપણે કંઈક આ રીતનો મસાલો તૈયાર કરવાનો છે. હવે જો તમે આને મિક્સરમાં પીસવા જાઓ ને તો મિક્સરમાં ગાંઠિયામાંથી પણ તેલ છૂટું પડે છે અને સિંગમાંથી પણ છૂટું પડે છે, તો ઘીચો વળી જાય છે. એટલે આપણે ખાંડણી દસ્તાથી જ આવી રીતનો આપણે પાવડર ફોર્મમાં તૈયાર થાય એવો આપણે આનો મસાલો તૈયાર કરવાનો છે. આ પહેલો મસાલો આપણો રેડી થઈ ગયો છે, જેને આપણે આવી રીતના પ્લેટમાં કાઢી લેશું. હવે એ જ ખાંડણીની અંદર આપણે બીજો મસાલો તૈયાર કરીશું. તો તીખાશ માટે હું અહીંયા ત્રણ તીખી મરચીનો ઉપયોગ કરી રહી છું. તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. તો મેં એકદમ તીખી મરચી આવે છે એનો ઉપયોગ કર્યો છે, કારણ કે ગુવાર પણ ફીકો હોય છે અને બટેટા પણ ફીકા હોય છે. હવે બારથી તેર કળી જેટલી આપણે લસણની કળી નાખી છે. સાથે આપણે આ સારી રીતે ખાંડાઈ છે ને એટલે થોડુંક જ મીઠું નાખીશું. સાથે હાફ ટીસ્પૂન જેટલું આખું જીરું લેશું અને આને આપણે ખાંડી લેશું. હવે ક્યાં સુધી ખાંડવાનું છે? જ્યાં સુધી મરચાં અને લસણ છે એ એકદમ બારીક ન થઈ જાય, એના એક પણ મોટા ટુકડા ન રહે એટલું આપણે ખાંડવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણું એકદમ મસાલો ખાંડાઈ ગયો છે. તો હવે હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર લેશું. આ મરચું તીખું નથી હોતું, પણ શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે એક ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. તો આ આપણો વઘારનો બીજો મસાલો તૈયાર છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. તો આનો તમને એકવાર ટેક્સચર બતાવી દઈશ કે જો આ રીતનું આનું ટેક્સચર તમને મળશે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે અહીં મેં ત્રણસો ગ્રામ જેટલી બટેટીઓ લીધી છે. તો જે દમ આલુમાં આપણે જે ઝીણી બટેટીઓ યુઝ કરી છે એ બટેટી લીધી છે, જેને છાલ ઉતારીને પાણીમાં મૂકી દીધી હતી. સાથે આપણે પાંચ કિલો જેટલો ગુવાર લીધો છે. આગળ પાછળનો ભાગ કટ કરીને તમે તમારા મનગમતા સાઇઝના ટુકડામાં આને કટ કરી શકો છો. મેં થોડોક મોટો જ ગુવાર છીણ્યો છે. હવે કુકરમાં આજે આપણે શાક બનાવી જઈ રહ્યા છીએ, તો પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે, જેમાં હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને થોડુંક મીઠું નાખ્યું છે.
હવે આની અંદર પહેલાં આપણે બટેટીઓ ઉમેરી દઈશું. તો પાણી નિતારી લેવાનું છે અને પછી બટેટીઓ ઉમેરવાની છે. તો અહીં બટેટાઓને થોડાક આપણે સાંતળીને લઈશું. જ્યારે બટેટા ઉપર થોડાક સ્પોટ આવે છે તો એ વધારે ટેસ્ટી લાગે છે. આપણે મીઠું ઉમેરેલું છે એટલે શાક છે વધારે તેલ પણ નહીં પીવે અને બટેટા છે એ ખાતી વખતે પાછળથી ફીકા પણ નહીં લાગે. તો આવી રીતે ઉલટ પુલટ કરીને આપણે જ્યાં સુધી બ્રાઉન સ્પોટ નથી આવતા ને ત્યાં સુધી આપણે એને સાંતળવાના છે. તો થોડી વાર ઢાંકણ ઢાંકીશું, વળી ખોલીશું, એવી રીતે આપણે સાંતળી લેવાના છે. હવે અહીં જો તમને આખી બટેટીઓ ન લેવી હોય ને તો તમે જે રેગ્યુલર બટેટા આવે છે એના તમે ટુકડા કરીને પણ લઈ શકો છો. તો તમારે એ ટુકડાઓને પહેલાં આવી રીતે સાંતળી લેવાના, તો તમે એનામાંથી પણ આ રીતનું બનાવી શકો છો. જરૂરી નથી કે તમારે એ બટેટીનો જ ઉપયોગ કરવાનો. મેં આખી બટેટીઓ લીધો છે એટલે એનો ફ્લેવર સરસ આવે છે, કારણ કે આ થોડીક મીઠાશવાળી હોય છે. તો અહીં આપણે ઉલટપુલટ કરીને બંને તરફ આ રીતની ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી સાંતળી લીધી છે. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને કુકરમાં જે તેલ છે એને એઝ it is રહેવા દેશું. તો આ રીતે જે બટેટીયું તૈયાર થઈને આવે છે ને એ ખાતી વખતે ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે કુકરમાં આ જે તેલ વધ્યું છે ને એની અંદર આપણે ગુવારને પણ આવી રીતે સાંતળીને લઈશું. એને આપણે ડીપ ફ્રાય નથી કરવાનું, એ વાતનું ધ્યાન રાખજો. ફક્ત ત્રણથી ચાર મિનિટ સુધી જ આપણે એને સાંતળીશું. તો ગુવાર જ્યારે આપણે સાંતળીને લઈએ છીએ ને તો એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. આ સમયે તમે જ્યારે ગુવાર સાંતળતા હશો તો ગુવારની મીઠી સુગંધ આખા ઘરમાં ફેલાઈ જાય છે, પ્રસરી જાય છે. તો લગભગ બેથી ત્રણ મિનિટ બાદ જ તમે જોશો કે ગુવારનો કલર છે ને આ રીતનો થોડોક બદલી જાય છે, ચેન્જ થઈ જાય છે, જોઈ શકો છો. તો આ રીતનો થાય ત્યાં સુધી આપણે ગુવારને સાંતળવાનો છે. વધારે આપણે એને ડીપ ફ્રાય નહીં કરી, નહીંતર એ ચવડ થઈ જાય છે. તો આ ગુવાર તૈયાર થઈ ગયો છે. હવે આને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. ગુવાર કાઢી લીધા બાદ હવે જ્યાં તેલ વધ્યું છે એની અંદર આપણે શાકનો વઘાર કરીશું. તેલ આપણું ગરમ જ છે, તો હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી જીરું અને હાફ ટીસ્પૂન જેટલું રાઈ નાખીશું. જો તમે ભાવનગરી ગાંઠિયા ન લીધા હોય તો આ સમયે તમે વન ફોર ટીસ્પૂન જેટલો અજમો પણ નાખી શકો છો, જેથી ગુવાર છે વેડે નહીં. હવે બેથી ત્રણ સૂકા મરચાં લેશું અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું, જેથી વઘાર આપણો બળી ન જાય. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને આપણે ટમેટાને જે પલ્પ કાઢીને રાખી તો એ નાખી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વઘાર અંદર જ બેઠેલો રહે. થોડી વાર પછી આપણે ઢાંકણ ખોલીશું તો જોઈ શકો છો કેટલો સરસ વઘાર ખીલીને આવ્યો છે. ગેસની ફ્લેમને પાછી હાઈ કરી દીધી છે. હવે આપણે આને ચલાવતા રહીશું. હવે આ ટમેટાનું પાણી છે ને એ જ્યાં સુધી બળી ન જાય ને ત્યાં સુધી આપણે મસાલાને કૂક કરીશું. એ પહેલાં આપણે જે ખાંડીને જે ચટણી તૈયાર કરીને રાખી હતી એ નાખી દઈશું, જેથી લસણની કચાશ પણ દૂર થઈ જાય અને ફ્લેવર પણ સરસ આવે.
એકવાર સારી રીતે ચલાવી લેશું, જેથી બધું સારી રીતે મિક્સ થઈ જાય. સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણે ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી ટમેટાનું પાણી બળી નથી જતું ને ત્યાં સુધી પકવીશું. તો ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. ઢાંકણ ઢાંકીને આપણે પાંચથી છ મિનિટ સુધી કૂક કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે હવે ટમેટાનું જે પાણી છે બળી ગયું છે. વચ્ચે વચ્ચે બેથી ત્રણ વાર ચલાવી લેવું, જેથી તળિયે ચોંટી ન જાય. હવે જ્યારે આ રીતનો આપણો મસાલો તૈયાર થઈ છે ને ત્યારે આપણે થોડીક ઝીણી સમારેલી કોથમીર અને જે ખાંડીને પહેલો મસાલો તૈયાર કરીને રાખે તો એ નાખી દઈશું. આ મસાલો નાખતા જ આ મસાલો થોડોક ડ્રાય થઈ જાય છે, કારણ કે ગાંઠિયા અને સિંગદાણા છે તો એ જે ટમેટાનો રસો હશે બાકીનો એ પી લે છે. તો બસ આ સમયે આની અંદર જે આપણે બટેટીઓ સાતળીને રાખી હતી એ નાખી દઈશું અને સાથે સાથે ગુવાર પણ નાખી દઈશું. હવે સારી રીતે મિક્સ કરી લેશું, જેથી બટેટા અને ગુવાર ઉપર મસાલો સારી રીતે કોટ થઈ જાય. અહીં આપણે એકથી દોઢ મિનિટ સુધી આવી રીતે મસાલા સાથે આને સાતળી લેશું, જેથી મસાલો છે એ બંનેમાં સારી રીતે બેસી જાય. અહીં તમે જોઈ શકો છો ટેક્સચર કેટલું સરસ લાગી રહ્યું છે. હવે તમે ઈચ્છો તો આનું કોરું શાક પણ બનાવી શકો છો અને વઘારવાળું પણ બનાવી શકો છો. તો તમને કેવું શાક પસંદ છે એ પ્રમાણે આની અંદર તમારે પાણી ઉમેરવું. ઓછું પાણી ઉમેરશો તો આ શાક છે એ કોરું તૈયાર થશે, વધારે પાણી ઉમેરવાથી એ વઘારવાળું તૈયાર થાય છે. પાણી કેવું ઉમેરવાનું છે તો સાંતળી લીધા બાદ તમારે આની અંદર ગરમ પાણી જ ઉમેરવાનું છે, એ વાતનું ધ્યાન રાખજો. તો લગભગ એકથી દોઢ મિનિટ સુધી આપણે આ મસાલાને સારી રીતે સાંતળી લીધું છે. તો હવે આની અંદર આપણે ગરમ પાણી નાખીશું. હું અત્યારે વઘારવાળું બનાવી રહી છું એટલે મેં એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે, કારણ કે આની અંદર ગાંઠિયા અને સિંગદાણાનો ભૂકો છે તો એ પાણી પીશે, તો એ વાતનું ધ્યાન રાખજો. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર આની ચારથી પાંચ વિસલ થાય ત્યાં સુધી કૂક કરી લેશું, કારણ કે બટેટીઓ છે તો એને થોડુંક પાકતા વાર લાગે છે. તો પાંચ વિસલ વાગી લીધા બાદ પાંચ મિનિટ પછી મેં કુકરનું ઢાંકણ ખોલી લીધું છે. અત્યારે આ ગરમ જ છે તો વરાળ એક્સ્ટ્રા કાઢી લેવાની છે અને ખોલી નાખવાનું છે, સીજવા સુધીની રાહ નહીં જોઈએ. હવે એકવાર સારી રીતે ચલાવી લેશું અને આ સમયે આપણે બટેટાને પણ ચેક કરી લેવાનું છે, કારણ કે ગુવાર તો ચડી જાય છે પણ જે આખી બટેટીઓ છે એને ચડતા વાર લાગે છે. જો તમે બટેટાના ટુકડા નાખ્યા હોય તો એ ફટાફટ ચડી જાય છે, તો તમારે ચાર જ વિસલ મારવાની, પાંચ નહીં મારવાની, નહીં તો ગીચો થઈ જશે. હવે છેલ્લે થોડી કોથમીર નાખીશું અને એક ટીસ્પૂન જેટલો આપણે કિચન કિંગ મસાલો નાખીશું, જે આપણે પંજાબી શાકમાં વાપરતા હોઈએ છીએ. તો કિચન કિંગ મસાલાથી આનો ફ્લેવર સરસ આવે છે. જો એ ન હોય તો તમે એની જગ્યાએ જે દાળ શાકનો રૂટીનનો ગરમ મસાલો હોય એનો પણ ઉપયોગ કરી શકો છો, પણ એ શાક બની ગયા પછી છેલ્લે જ નાખવો, જેથી ગરમ મસાલાની સુગંધ અને સોડમ છે એ શાકમાં બેઠી રહે. કૂક કરતી વખતે એને નથી નાખવાનું. તો આ શાક તૈયાર છે રોટલી, ભાખરી કે પરોઠા સાથે સર્વ કરવા માટે. જો આજની મારી રેસિપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જાજો અને મારો વીડિયો ક્યાંથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી.